ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાણીતા કુખ્યાત ગુનેગાર ટપોરી અને ગુજસી ટોકના આરોપીઓ પર ક્રાઇમ બ્રાન્ચ અને ડિંડોલી પોલીસ દ્વારા સંયુક્ત કોમ્બિંગ હાથ ધર્યું હતું.
સુરત શહેર આમ તો મિની ભારત તરીકે ઓળખાય છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવીને ધંધા રોજગાર માટે સુરત શહેરમાં વસતા લોકોમાં ગુનાખોરીનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. સુરત શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનર અજયકુમાર તોમરની સૂચનાથી શહેરમાં ગુનાખોરીને ડામવા તેમજ રીઢા ગુનેગારોને ઝડપી પાડવા અને તેમની પર સકંજો કસવા માટે શહેરના ડિંડોલી વિસ્તારમાં ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત એસીપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને સ્થાનિક પોલીસ કર્મીઓ મળીને મોડી રાત્રે કોમ્બિંગ હાથ ધરવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન ડિંડોલી વિસ્તારના પોલીસ સ્ટેશન પોલીસના ચોપડે નોંધાયેલા રીઢા ગુનેગારોને પકડીને તેમની પર કાર્યવાહી કરવાની કામગીરી કરાઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.